નમસ્તે, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ગુજરાતી ફેમસ એવા મેથી અને બાજરીના વડા બનાવીશું. મેથી બાજરીના આ વડા આપણે લસણ અને આદુ વગર બનાવીશું અને આ લાંબા સમય સુધી તમે ખાઈ શકો એ રીતે બનાવીશું. તો આજની આ સરળ રેસીપી શરૂ કરીએ એ પહેલાં પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જોડે આપેલી ઘંટડી ચોક્કસ દબાવી દેજો, એટલે તમને નવી નવી રેસીપીની નોટિફિકેશન તરત મળી જશે. મેથી બાજરીના વડા બનાવવા માટે એક વાડકી ભરી અને મેથીની ભાજી ધોઈ અને સુધારીને લેવાની છે. એ જ વાડકીનું માપ લઈ અને અડધી વાડકી કોથમીર લઈ લેવાની છે, એ પણ ધોઈ અને સુધારીને લેવાની છે. જો તમે બધી વસ્તુ વજન પ્રમાણે લેતા હોય તો એ તમને સ્ક્રીન ઉપર દેખાશે, તો વજનના માપથી લઈ લેવું. હું અહીંયા વાડકીનું માપ તમને કહી રહી છું. હવે દોઢ વાડકી એ જ વાડકીથી માપી અને બાજરીનો લોટ લઈ લેવાનો છે અને પા વાડકી હું અહીંયા મકાઈનો લોટ પણ લઈ રહી છું. પણ જો તમારી જોડે મકાઈનો લોટ ના હોય, ઝીણો જે રોટલાનો આવે છે એ, તો એની જગ્યાએ તમે બાજરીનો લોટ થોડો વધારે લઈ લો. હવે જે વાડકીથી માપી અને બાજરીનો અને મકાઈનો લોટ લીધો છે એ જ વાડકીથી માપી અને ઘઉંનો જે રોટલીનો લોટ આવે છે એ અડધી વાડકી લઈ લેવાનો છે. હવે બધા મસાલા કરીશું. એમાં સૌથી પહેલાં તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું, થોડું ધાણા જીરું પાવડર, હળદર નાખી દઈશું અડધી ચમચી જેટલી, ત્રણ લીલા મરચાં વાટેલા નાખી દઈશું, તલ નાખી દઈશું બે મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર નાખી દઈશું. દળેલી ખાંડ નાખવાની છે બે મોટી ચમચી ભરીને, અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખી દઈશું, બે ચપટી જેટલું બેકિંગ સોડા અને પાંચ ચમચી જેટલી હિંગ નાખી દઈશું. હવે આમાં તેલ નાખવાનું છે. તેલ ત્રણ મોટી ચમચી ભરીને નાખી દેવાનું છે. જે તમે રેગ્યુલર ઉપયોગમાં લેતા હોવ રસોઈમાં એ જ તેલ વાપરવાનું છે. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી દઈશું. વડા બે દિવસથી વધારે વાપરી શકાય એના માટે આપણે દહીંને ગરમ કરીને વાપરીશું અને ફક્ત દહીંથી જ લોટ બાંધીશું. દહીં જેટલું જરૂર હોય એ પ્રમાણે એકથી દોઢ વાટકી દહીં વાપરવું અને મેથીની ભાજી અને મકાઈનો લોટ વાપર્યો છે એટલે દ્વિદળ ના થાય એટલે દહીં ગરમ કરીને લેવું. થોડું થોડું દહીં નાખતા જઈશું અને સોફ્ટ લોટ બાંધીને તૈયાર કરીશું. આ રીતનો રોટલા જેવો લોટ સોફ્ટ બાંધીને તૈયાર કરી દીધો. હવે આપણે આને ઢાંકી દઈશું અને પંદર મિનિટ આને રેસ્ટ આપીશું. પંદર મિનિટ પછી લોટને સારી રીતે મસળી દેવાનો છે. એના માટે એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને થોડા તલ નાખીશું. તલ આ રીતે ઉપરથી નાખી અને મસળવાથી જે વડામાં ઉપરથી જે તલનો ટેસ્ટ આવશે એ બહુ જ સરસ આવશે. પણ આનાથી થોડા તળતી વખતે તલ તેલમાં વિખરાશે બી ખરા, એટલે જો તમારે આ સ્ટેપ સ્કીપ કરવું હોય તો કરી શકો છો. લોટ આ રીતનો હોવો જોઈએ કે વાસણમાં બિલકુલ પણ ચીપકવો ના જોઈએ. બસ આટલો કાઠો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. આ વખતે તમને લાગે કે લોટ થોડો ઢીલો છે તો તમારે સૂકો બાજરીનો કે ઘઉંનો થોડો લોટ નાખી અને આને થોડો કઠણ કરી દેવો.
થોડું તેલ લગાડી અને હાથને ચીકણો કરી દઈશું અને હવે આમાંથી થોડો થોડો લોટ લઈ અને વડા બનાવીશું. આ રીતે પહેલાં તો લોટને હાથથી થોડો મસળી અને ગોળ લોયો બનાવી દેવાનો છે. હવે આને થોડો આ રીતે બે હાથથી થોડો ચપટો કરી દઈશું અને આંગળી અને અંગૂઠાની મદદથી થોડું આને દબાવી દઈશું. પૂરી જેવા એકદમ પતલા બી નથી કરવાના, નહીંતર વડા કડક થઈ જશે અને જો બહુ જાડા રાખશો ને તો વચ્ચેથી વડા કાચા રહી જશે. આ રીતના બધા જ વડા બનાવી અને તૈયાર કરી લઈશું. વડા તળવા માટે મેં એક બાજુ તેલ ગરમ મૂકી દીધું હતું. જુઓ, આ રીતનું ગરમ તેલ હોવું જોઈએ. લોટ નાખીએ એટલે ધીમે ધીમે ઉપર આવી જવો જોઈએ. બહુ ફાસ્ટ રાખશો ને તો વડા તમારા અંદરથી કાચા રહી જશે. એટલે મીડિયમ તાપે આપણે વડાને ફ્રાય કરવાના છે અને વચ્ચે વચ્ચે થોડી વાર માટે ગેસ ધીમો કરતા જઈશું, જેથી કરી વડા ઉપરથી એકદમ કડક પણ ના થાય અને અંદરથી સારી રીતે સીની જાય. આવી રીતે હલાવતા હલાવતા મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર વડાને ફ્રાય કરવાના છે. જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી વડાને ફ્રાય કરવાના છે અને આ રીતના ગોલ્ડન બ્રાઉન થતાં કમસે કમ આટલા વડાને છથી સાત મિનિટ થશે. બસ આ રીતે બધા વડા તળીને લઈ લઈશું. વડાને તળી અને કોઈપણ જાળી અથવા ચારણા ઉપર લેવા અથવા તો પછી પેપર નેપકિન ઉપર લેવા, એટલે આમાંથી એક્સ્ટ્રા ઓઇલ નીકળી જાય. થોડું ગળપણ અને થોડી દહીંની ખટાશના કારણે આ વડા બહુ જ ટેસ્ટી લાગે છે. તો આ શિયાળામાં મેથીની ભાજી જતાં પહેલાં એક વખત આ બાજીના મેથીના વડા ચોક્કસ મારી રેસીપીથી બનાવીને જોજો. જો તમને આ રેસીપી ગમી હોય તો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા અને ચેનલને મારી હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.